દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી તાલુકાના કડીલા અને બામરોલી ગામ વચ્ચે એક હિટ એન્ડ રનની ઘટના બની છે અને એટલો જબરજસ્ત અકસ્માત થયો છે કે બાઇકનું છે તે પિલ્લું વળી ગયું છે. તમે જોઈ શકો છો અત્યારે દ્રશ્યોમાં બાઇકના ફુરસે ફુરસા ઉડી ગયા છે. બાઇક ચાલક પહેલાં પડ્યો છે અને બાઇક છે તે જ્યાં ઘસડાઈને આવી છે. અંદાજે 200 મીટર જેટલો લાંબો ડિસ્ટન્સ અહીંયાથી છે અને બાઇક છે, તમે જોઈ શકો છો અત્યારે. આ તમે જોઈ શકો છો બાઇકના જે ફુરસે ફુરસા ઉડી ગયા છે અને બાઇકની હાલત તમે જોઈ શકો છો, પિલ્લું વળી ગયું છે અને બાઇકનો રજિસ્ટર નંબર છે GJ 06 CK 8713. આ બાઇક છે તે વડોદરા તરફ જઈ રહી હતી અને આ અકસ્માત થયો છે. અને જે પ્રકારે તમે જોઈ શકો છો અત્યારે હું ચાલી રહ્યો છું, બોડેલી તાલુકાના કડીલા અને બામરોલી ગામ વચ્ચેના દ્રશ્યો છે અને આ અકસ્માતની ઘટના બનતા લોકોના જે ટોળા છે તે મોટી સંખ્યામાં અહીંયા પહોંચી ગયા છે. અને તમે જોઈ શકો અત્યારે હું ચાલી રહ્યો છું, કેટલુંક લાંબુ ડિસ્ટન્સ છે. ખાસ કરીને તમને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે ડિસ્ટન્સ તમને બતાવી રહ્યો છું, બાઇક ત્યાં પાછળ પડી છે અને જે ડેડ બોડી છે તો અહીંયા પડી છે. એક કાર ચાલકે પૂરપાટ ઝડપે બાઇક સવારને અડફટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજી ગયું છે. અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા મોટી માત્રામાં લોકટોળા એકત્રિત થઈ ગયા છે. બાઇક ચાલકનો મૃતદેહ અહીં પડ્યો છે અને જેનું કરુણ મોત નીપજ્યું છે. બોડેલી પોલીસને જાણ કરતાની સાથે જ બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ છે. અને તમે જોઈ શકો છો અત્યારે આજે લોકોના જે ટોળા છે ઉમટી પડ્યા છે. બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે જ પહોંચી ગઈ છે. અને આજે આ તમે જોઈ શકો છો આ કારનો રજિસ્ટર નંબર છે અને આ યુવાનનો મૃતદેહ છે. અને આ રેતીનું જે પ્લાન્ટ છે તેની સામે જ આ અકસ્માત થયો છે. આ વડોદરા તરફ જતી આ બાઇક છે, તે યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. બાઇક અહીંયાથી ઘસડાઈ હતી. તમે જોઈ શકો છો અત્યારે આ બાઇકની જે નિશાન તમને જો દેખાઈ રહ્યા છે, બાઇકની જે ફુરસે ફુરસા જે ઉડી ગયા છે, તમને હું દ્રશ્યોમાં બતાવીશ કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. અહીંયા બાઇકના ફુરસે ફુરસા અહીંયા દેખાઈ રહ્યા છે અને આ બાઇક છે, તમે જોઈ શકો છો આખા રોડ ઉપર તેના વેર વિખેર થઈ ગયા છે. બાઇક ચાલકનો કેટલો જબરજસ્ત અકસ્માત થયો છે તમને હું બતાવીશ, કારણ કે તમને હું આ દ્રશ્યોમાં બતાવી શકું છું. અને એ ખૂબ જ ગંભીર અકસ્માત થયો છે અને આ અકસ્માતની શરૂઆત મને લાગે છે અહીંયાથી થઈ હશે અને બાઇક ચાલક અંદાજે 200થી 300 મીટર સુધી ઘસડાયો છે. આ બાઇકની શરૂઆત અહીંયાથી થઈ. મારી જે ગાડી ઊભી છે પાછળ ત્યાં સુધી આ અકસ્માતની ઘટના બની છે અને ઘટનામાં બાઇક સવારનું મોત નીપજ્યું છે અને હવે પોલીસ તપાસમાં જ બહાર આવશે અકસ્માત કરનાર કોણ છે. હિટ એન્ડ રનની ઘટના છેલ્લા 24 કલાકમાં સતત છે તે અકસ્માતોની વણઝાર થઈ રહી છે અને અત્યારે તમે જોઈ શકો છો મારી સામે અમારા યુટ્યુબ ગાઈડલાઇન અનુસાર અમે કોઈપણ વસ્તુ બતાવી શકતા નથી, જેના કારણે અમે આને અહીંયા સ્ટોપ કરી દઈશું. વધુ અપડેટ માટે યુવાન કોણ છે, ક્યાંનો છે અને શું માહિતી છે તે માટે daily Bodeli news YouTube channel સાથે બન્યા રહેજો. ધન્યવાદ.
અને પ્રત્યક્ષ તમે જોયું, હું બની હતી?
મેં જાતે મેં પાછળ ફોન ઉપર મેં ચાલુ હતો મારો ફોન, હું સાઈડ ઉપર ઊભો હતો અને જાતે મેં જોયું કે એક ફોર વ્હીલ ગાડીવાળાએ એક બાઇકવાળાને ટક્કર મારી ગયા જ્યાં, અને મેં જાતે મેં જોયું કે નજરે આંખે મેં જોયું કે જેથી કરીને ખરેખર કોની ભૂલ હશે એ ખબર નહીં, પણ મતલબમાં બાઇકવાળાને ટક્કર બરાબર મારી દીધી અને 200-300 મીટર સુધી ઘસેડીને લઈને જતા રહેલા, એટલું મેં જોયું મેં. અને એ વ્યક્તિનું જાતે મેં પહેલાં તો મેં જ જોયું મેં, અને એ ભાઈ છે ને જાતે મૃત્યુ થઈ ગયેલા છે. બસ, બીજું તો મેં શું કહું હવે. હા.